મહિલાનો ફોટો લગાવી 12 પુરુષો દ્વારા પણ લાડકી બહેનમાં અરજી. હવે અનાજ એટીએમમાં રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં અને ચોખા નીકળશે. સિટી બસમાં રૂપિયા 270ની ટિકિટ હોવાનું સાંભળી પ્રવાસીઓ નીચે ઉતરી ગયા. જિલ્લા પંચાયતને મળતી સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી ચાલુ વર્ષના વિકાસ કામનો ખર્ચ મંજૂર. રાજ્ય સરકારનો જીઆર. નેત્રમ ટીમની મદદથી સુરેન્દ્રનગરમાં વાહનોમાંથી બેટરી ચોરતો ઈસમ પકડાયો. શાળાના વિજ્ઞાન મેળામાં ધોરણ 9ના વિદ્યાર્થીએ બનાવી ઘઉંની કોફી. અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં ત્રીજા દિવસે 5 લાખ દર્શનાર્થી. વડોદરાના રહીશે ઘરેણાં ગીરવે મૂકી બોટ ખરીદ કરતા વિવાદ. બોટાદમાં નિરાધાર વૃદ્ધો માટે વિનામૂલ્યે વાત્સલ્ય ગ્રુપની પ્રેરક ટિફિન સેવા. સાગઠિયાએ ઘરની ધોરાજી સમજી ખડકેલા ગેરકાયદે બાંધકામ ઉપર બુલડોઝર ફરશે. ફોટાને બીભત્સ રીતે એડિટ કરીને વાયરલની ધમકી આપી બ્લેકમેલ કરતા ત્રણ ઝડપાયા. પોલીસે હોટલ, રેસ્ટોરન્ટ, હજામની દુકાને બેસીને 4 માસ સુધી રેકી કરી. બાંગ્લાદેશમાં કટ્ટરવાદ વકર્યો, ટી-શર્ટ પહેરવા બદલ મહિલાઓને દંડાથી મારી. દારૂ ન પીવા છતાં ફેટી લીવરથી પીડાતા દર્દીઓ માટે નવી ટ્રીટમેન્ટ. ઉત્તર ફ્રાન્સથી ઇંગ્લિશ ચેનલ ક્રોસ કરતી વખતે આઠના મોત, ગેરકાયદે બ્રિટન જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. માત્ર 6 મહિનામાં 11 કરોડ શ્રદ્ધાળુએ રામ મંદિરના દર્શન કર્યા. કેજરીવાલની રાજીનામું આપવાની જાહેરાત, કહ્યું 2 દિવસ પછી પદ છોડીશ. મોદી સરકારની વર્તમાન ટર્મમાં જ વન નેશન વન ઇલેક્શનનો અમલ સંભવ. 18 વર્ષની સોફિયા 37 વર્ષના ફિલ્મ નિર્માતા કાર્લોના પ્રેમમાં પડી ગઈ. કોલકાતા એરપોર્ટ પર એક કપ ચાના 340 રૂપિયા. દેશના તમામ ડોક્ટરો પાસે હશે આગવો આઈડી નંબર, એનએમસીએ નોંધણી શરૂ કરી. કસ્ટડીમાં આરોપીને માર મારનાર પીએસઆઈ સહિત ત્રણ પોલીસકર્મી સામે ગુનો નોંધવા કોર્ટનો હુકમ. લાઠીના વૃદ્ધને ન્યૂડ કોલમાં ફસાવી ગઠિયાએ રૂપિયા 5.77 લાખ પડાવ્યા. ગંદકી દેખાય તો આ નંબર પર ફોટો વોટ્સએપ કરો: ભાવનગર. પતિ દરરોજ સ્નાન કરતો નથી, અંતે પત્નીએ છૂટાછેડા માગ્યા. આરોપીને છાવરવા બદલ સાબરમતી જેલના જેલર વિરુદ્ધ તપાસના આદેશો. હવે એમબીબીએસ ભણી શકાશે હિન્દી ભાષામાં. શિંદે જૂથના ધારાસભ્ય સંજય ગાયકવાડનું નિવેદન. પેઇન્ટેડ સ્ટોર્ક પંખીને સ્વરપેટી નથી હોતી, ચાંચ અથડાવીને કરે અવાજ. આજે ભાવનગરમાં ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ એટીએમનું લોકાર્પણ. ફાસ્ટેગ વાહન માલિકોને વારંવાર રિચાર્જ કરાવવાની હવે ઝંઝટ નહીં રહે. જાહેર સ્થળોએ કચરો છે, ગંદકી છે તો ફોટો પાડીને બીએમસીને વોટ્સએપ કરો.
સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટના નિયમોમાં કરાયો ફેરફાર. ડમ્પર ચલાવવાનો હપ્તો માંગનાર સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગનો ક્લાર્ક ગાર્ડ પકડાયો. ટ્રેક્ટર દરિયામાં ગરકાવ, 25 લોકોએ કૂદીને જીવ બચાવ્યો. ગેરકાયદે રીતે કફ સિરપ, ગર્ભપાતની કીટ વેચતા બે મેડિકલ ધારક વિરુદ્ધ કાર્યવાહી. સદસ્યતા અભિયાનમાં અમુકે સામ દામ દંડ ભેદ શરૂ કર્યાની ચર્ચા. મુખ્યમંત્રી વિદેશ જશે તેવી અફવા ફરતી કરનારા સામે કાર્યવાહી થશે. ન્યૂયોર્કના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં તોડફોડ અને ભારત વિરોધી સૂત્રો લખાયા. ભારતમાં ઘૂસી રહેલ પાકિસ્તાની ઘૂસણખોરને બીએસએફે ઠાર માર્યા. જૂનાગઢના પ્લાસવા ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો. લાયસન્સ વિના બાઇક કે સ્કૂટર સહિત વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ માટે સ્કૂલોમાં ચેકિંગ હાથ ધરાશે. કોઈપણ સમસ્યા કે અસંતોષ હોય બીએમસીના પોર્ટલમાં ફરિયાદ કરી શકાશે, કાલે લોન્ચિંગ. ભરતનગરમાં વૃદ્ધાને કેફી પદાર્થ સુંઘાડી ગઠિયો સોનાની બંગડી સેરવી રફુચક્કર. રામ મંદિરથી 400 કરોડના જીએસટીથી સરકારી તિજોરી ભરાઈ. વન નેશન વન ઇલેક્શન કેમ જરૂરી છે તેમજ તેની સામે પડકારો કેટલા છે તે જાણો. રાજ્યના 115 એસટી ડેપોમાં મુસાફરો માટે શૌચાલયો નિઃશુલ્ક કરાયા. સેન્ટ્રલ બેંક ગોલ્ડ રિઝર્વ ટનમાં. નવસારીમાં ચાલુ ટ્રેને મોબાઈલ બેગ ઝૂંટવાના પ્રયાસમાં શિક્ષકનો પગ કપાયો. મહુવા એસટી ડેપોમાં વિદ્યાર્થીઓનો હંગામો, બસ આડે બેસી પૈડા થંભાવ્યા. વૈજ્ઞાનિકોએ નવા બ્લડ ગ્રુપની શોધ કરી. જૂનાગઢના 35 ગામના સરપંચે આપ્યું સામૂહિક રાજીનામું. સપનામાં મદદ માંગતો મૃતદેહ દેખાયો, તપાસ કરી તો ખરેખર હાડપિંજર મળ્યું. સાયબર ક્રાઇમ રોકવાના બદલે ત્રણ કોન્સ્ટેબલે તોડબાજીનો કારસો ઘડ્યો. નોકરી, સરકારી કામોના બહાને પૈસા પડાવતો નકલી કસ્ટમ ઓફિસર સુરતથી પકડાયો. ડેલ્ટા એરલાઇન્સે ફ્લાઇટ એટેન્ડન્ટના અંતઃવસ્ત્રો વિશે ગાઈડલાઈન જારી કરી.